નમસ્કાર મિત્રો, હું આનંદ પટેલ, યુટ્યુબ ચેનલ નોલેજ એકેડેમીમાં આપ સૌ મિત્રોનું સ્વાગત. મિત્રો, આજે આપણે શીખીશું ITI માં ENGINEERING DRAWING અને એમાં સૌ પ્રથમ શરૂઆત કરીશું ENGINEERING DRAWING, એનું મહત્વ અને તેના પ્રકાર વિશે. તો મિત્રો, શરૂ કરીએ. તો સૌ પ્રથમ વસ્તુ એ છે કે તમારે ENGINEERING DRAWING શા માટે ભણવું જોઈએ અને એનું મહત્વ શું છે. આપણે એક ઉદાહરણ લઈએ, એના દ્વારા એનું મહત્વ ધીમે ધીમે સમજીએ. ઓકે મિત્રો, તો મિત્રો, તમે તમારા ક્લાસમાં બેઠા છો અને સાહેબ તમારા રૂમમાં આવે છે. આ તમને આકૃતિ આ સ્ક્રીનમાં દેખાય છે. આ એક સાહેબ તમારા રૂમમાં આવે અને હવે એ બોર્ડ ઉપર એક લંબચોરસ દોરે છે. આ બોર્ડ ઉપર આ લંબચોરસ દોરે છે અને મૌખિક રીતે તમને એમ કહીને જાય છે કે આ લંબચોરસની લંબાઈ છે વીસ સેન્ટીમીટર અને પહોળાઈ છે પંચાવન સેન્ટીમીટર. મિત્રો, ફક્ત બોર્ડ ઉપર આટલું જ દોરેલું છે, એટલું યાદ રાખજો. ક્લિયર? હવે આ જે અંદર દોરે છે બોર્ડમાં એ કહેવાય એની ગ્રાફિકલ લેંગ્વેજ. શું કહેવાય એની? ગ્રાફિકલ. તો મતલબ એ તમને બે રીતે રજૂઆત કરે છે. એક તો ગ્રાફિકલ લેંગ્વેજથી આ દોરે છે અને તમને મૌખિક રીતે સૂચના આપે છે કે આ ચોરસની, આ સોરી, લંબચોરસની લંબાઈ છે વીસ સેન્ટીમીટર અને પહોળાઈ છે પંચાવન સેન્ટીમીટર. ઓકે, હવે થોડી વાર પછી એ સાહેબ ત્યાં શાંતિથી બેઠા છે. હવે સાહેબ ફરીથી સૂચના રિપીટ કરતા નથી. હવે એવું બને કે ક્લાસ મોટો હોય તો પાછળની લાઈનના પાછળ જે છેલ્લે બેઠા હોય એને સંભળાય નહીં કે ભાઈ સાહેબે એક લંબચોરસ દોરવાનું કીધો છે, એ કેટલા માપનો છે. સાહેબ આ જે સૂચના તમને આપેલી છે એ મૌખિક રીતે આપેલી છે, બોર્ડમાં લખી નથી, ફક્ત બોર્ડમાં આ આટલું લંબચોરસ દોરેલો છે. તો આ જે પાછળ બેઠેલો સ્ટુડન્ટ છે, વિદ્યાર્થી તાલીમાર્થી, એના મનમાં એક પ્રશ્ન થાય કે સાહેબે કેટલા માપનો લંબચોરસ દોરવાનો અથવા કાપવાનો કીધો છે. તમને એક લોખંડનો પાટો આપેલો છે, એમાંથી આ લંબચોરસ કાપવાનો છે. તો હવે આના એ પ્રશ્ન છે કે કેટલા માપનો લંબચોરસ કાપવો, એને પાછળ સંભળાયું નથી. કાં તો માનો કે પહેલા સાંભળ્યું હતું પણ થોડી વાર પછી એ ભૂલી ગયો છે કે ભાઈ એક્ઝેક્ટ માપ કેટલું હતું, વીસ બાય પંચાવન હતું કે વીસ બાય ત્રીસ હતું, હવે એને ખ્યાલ નથી. તો અહીંયા એક આપણને અહીંયા તકલીફ થશે કે સાહેબે લંબચોરસ કેટલા માપનો કીધો છે, એના મગજમાં પ્રશ્ન ઉદ્ભવશે. બીજી એક વસ્તુ વિચારીએ કે આ જે વિદ્યાર્થી છે એ મરાઠી ભાષાનો છે, એને ગુજરાતી આવડતું નથી. અને તમારા જે સાહેબ છે એ જે તમને સૂચના આપી છે લંબચોરસ કાપવાની લોખંડના પાટામાંથી, એ ગુજરાતી ભાષામાં આપેલી છે. તો સામે કોઈ મરાઠી ભાષાનો વિદ્યાર્થી બેઠો હોય તો હવે એના મગજમાં તો પ્રશ્ન જ ઉદ્ભવે કે સાહેબે શું કીધું છે, એને તો કઈ ખબર પડી નથી, તો હવે હું શું કરું? તો મિત્રો, અહીંયા બે પ્રશ્નો ઉદ્ભવે છે. તો હવે જે વિદ્યાર્થીના મનમાં આ પ્રશ્ન ઉદ્ભવ્યો છે, કાં તો એને સાંભળ્યું નથી, કાં તો સાંભળ્યા પછી ભૂલી ગયો છે, કાં તો એ એવો વિદ્યાર્થી છે કે જેને ભાષા સમજમાં આવતી નથી. તો આ વખતે લોખંડના પાટામાંથી દરેક વિદ્યાર્થી લંબચોરસ કાપશે ખરા, પરંતુ અલગ અલગ માપના હશે. કોઈ સાચો કાપે, વીસ બાય પંચાવન નો એક્ઝેક્ટ કાપે, પરંતુ જે વ્યક્તિને એક્ઝેક્ટ માપ ખબર નથી, અને એક વસ્તુ ખાસ કે કોઈ એકબીજાને પૂછવાનું નથી એવું તમે સૂચના આપી છે, તો હવે શું બનશે? જે વ્યક્તિને ખબર નથી એ દરેક વ્યક્તિ લંબચોરસ કાપશે ખરો, પરંતુ એનું માપ વીસ બાય પંચાવન હોય એવું બનશે નહીં, એ અલગ અલગ માપના લંબચોરસ કાપશે. એટલે અહીંયા શું ઉત્પન્ન થયું? સાહેબે કીધું હતું કંઈક અલગ ને છોકરાએ બનાવ્યું કંઈક અલગ. આવું કેમ બન્યું? તો બંનેની વચ્ચે એક કોમ્યુનિકેશન ગેપ છે, વાતચીતમાં કંઈક તકલીફ છે. ઓકે મિત્રો, હવે અહીંયા શું થાય છે? તમને જે મટીરિયલ લોખંડનું આપેલું છે એ મટીરિયલ બગડે છે. ઓકે, તો એના લીધે સંસ્થાને નુકસાન જાય છે. તમને જે એક્ઝેક્ટ માપ લીધું છે એના જગ્યાએ તમે બીજો લોખંડનો જોબ બનાવી દો તો એ સંસ્થાને શું થાય છે? નુકસાન, કારણ કે ફરીથી તમારે એના એ માપનો બીજો જોબ બનાવવો પડશે. એટલે ત્યાં વેસ્ટ ઉત્પન્ન થાય છે, કચરો ઉત્પન્ન થાય છે કે કામ વગર. હવે માનો કે આવું જ કોઈ ઉદ્યોગમાં બને તો ઇન્ડસ્ટ્રીમાં, ધારો કે આ શું છે? એની શાફ્ટ. આવો એક આનું મેન્યુફેક્ચરિંગ કરવાનું છે, આ શાફ્ટ અને એની ઉપર બે બેરિંગ. કોઈ કંપની છે એ આ રીતે આ કોઈ પાર્ટ્સનું મેન્યુફેક્ચર કરે છે, ઉત્પાદન કરે છે. હવે એમાં શું થશે? આ શાફ્ટનું ઉત્પાદન અલગથી થશે અને આ બેરિંગનું ઉત્પાદન અલગથી થશે. હવે એમાં માનો કે જે વ્યક્તિ ઉત્પાદન કરે છે એ વ્યક્તિને એનો મેનેજર સૂચના આપે છે કે આ માપનું એક્ઝેક્ટ બેરિંગ બનાવવાનું છે જે આ શાફ્ટ ઉપર આવી જાય, પરંતુ એને સાંભળવામાં ભૂલ થાય અને આ શાફ્ટ કરતા બેરિંગ નાની બની જાય તો, અને માનો કે ખૂબ જ મોટા પ્રમાણમાં લાખ કે બે લાખ નંગ આવા બની ગયા, પછી આપણે શાફ્ટની ઉપર આ રીતે બેરિંગ ચડાવવા જશો તો શું થશે? તો બેરિંગ નાની હશે, શાફ્ટ મોટી હશે, તો બેરિંગ ઉપર સોરી શાફ્ટ ઉપર બેરિંગ ચડશે નહીં. તો એ બધા જ પીસ આપણે નાખી દેવા પડશે. તો મતલબ એ વખતે જે તે ફેક્ટરીને અથવા જે તે મેન્યુફેક્ચરરને ખૂબ જ મોટું નુકસાન થયું. શેના લીધે? ફક્ત આ કોમ્યુનિકેશન ગેપના લીધે. આ વ્યક્તિએ જે કહ્યું બનાવવાનું અને આ વ્યક્તિ જે બનાવે છે એ બંને અલગ અલગ, બંને વચ્ચે જો કોમ્યુનિકેશન ગેપ સર્જાય તો ઉદ્યોગોમાં મોટું નુકસાન થવાની પણ સંભાવના છે. તો હવે આનું કરવું શું? તો પછી આ જે સાહેબ છે એના મગજમાં એક આઈડિયા આવે છે. આઈડિયા એના એના મોઢા પર એક્સપ્રેશન બદલાઈ ગયા ને, એના એક આઈડિયા આવી મગજમાં કે મેં જે છોકરાને લંબચોરસ બનાવવાનો કીધો હતો, હવે એમાં એક વસ્તુ એડ કરી નાખું. મેં ગ્રાફિકલ લેંગ્વેજ યુઝ કરી હતી, મતલબ કે જે તે સાહેબે, આ સાહેબે ગ્રાફિકલ લેંગ્વેજ યુઝ કરી છે, તમને આકૃતિમાં દેખાય છે, અને સાથે સાથે રિટન લેંગ્વેજ પણ યુઝ કરે છે. એમને જે તમને સૂચના આપી હતી કે વીસ સેન્ટીમીટર લંબાઈ અને પંચાવન સેન્ટીમીટર પહોળાઈનો લંબચોરસ બનાવો, એ મૌખિક રીતે આપી હતી. હવે એની જગ્યાએ એ આ રીતે કરે તો ચાલે, બોર્ડમાં લંબચોરસ તો દોરેલો જ હતો, નીચે આ રીતે લખી દે કે આ માપ વીસ મિલીમીટર અને આ માપ પંચાવન મિલીમીટર. તો હવે અહીંયા જે બે પ્રશ્નો થતા હતા કે સાહેબે કેટલા માપનો લંબચોરસ કીધો, આ વ્યક્તિએ સાંભળ્યું નથી, કાં તો સાંભળ્યા પછી થોડો ટાઈમ પછી ભૂલી ગયો છે, તો તો એ તરત બોર્ડ ઉપર જોશે કે આ માપ વીસ છે અને આ માપ પંચાવન છે, એટલે આ પ્રોબ્લેમ અહીંયા સોલ્વ થઈ જશે. સાથે સાથે કોઈ મરાઠીનો વિદ્યાર્થી છે, પણ સાહેબ એને સૂચના આપતા નથી ને મૌખિક સૂચના, એ ફક્ત બોર્ડ ઉપર આ રીતે લંબચોરસ દોરે છે અને એનું માપ આ રીતે લખેલું છે. તો ભલે સાહેબ ગુજરાતીમાં, સાહેબ ગુજરાતીના છે, ગુજરાતી ભાષામાં વાત કરે છે, પરંતુ એ કંઈ એમને સૂચના આપતા નથી મૌખિક, ફક્ત આ રીતે ડ્રોઈંગ આપે છે. આ ગ્રાફિકલ અને વત્તા એની અંદર રિટન લેંગ્વેજ લખેલી છે. તો આ એક શું દોર્યું એમને? ડ્રોઈંગ. તો ડ્રોઈંગ શું છે મિત્રો? તો ગ્રાફિકલ રજૂઆત અને વત્તા લેખિત રજૂઆત, મતલબ રિટન લેંગ્વેજ. તો બંનેના સંયોજનથી ENGINEERING DRAWING બને છે. એટલે આપણી જે બંને તકલીફ હતી એ છોકરાની કે સાહેબે કેટલા માપનો લંબચોરસ કીધો હતો એ ભૂલી ગયો છે, પરંતુ શું કહે છે, યસ મારી જોડે ડ્રોઈંગ છે, હવે એને કઈ તકલીફ નથી. સાહેબ ફરીથી રિપીટ ના કરે તો પણ એને ખ્યાલ જ હશે ડ્રોઈંગમાં જોઈને. અને કોઈ મરાઠીનો વિદ્યાર્થી છે, ભલે સાહેબે ગુજરાતીમાં સૂચના આપી, આમાં કોઈ ગમે તે લખ્યું, પરંતુ મારી જોડે શું છે, ડ્રોઈંગ છે. એટલે મિત્રો અહીંયા મિલીમીટરના, એ અહીંયા ઇંગ્લિશમાં લખેલું છે એમ એમ મિલીમીટર, પરંતુ તમને સમજાય એટલા માટે મેં ગુજરાતીમાં લખ્યું છે. ડ્રોઈંગમાં મિલીમીટર આ રીતે નહીં હોય, એમ એમ બે વખત એમ એમ મિલીમીટર એ રીતે હશે. એટલે હવે મરાઠી વિદ્યાર્થીને પણ કઈ તકલીફ થશે નહીં. એટલે આપણું જે સોલ્યુશન છે કોમ્યુનિકેશન ગેપનું અહીંયા ઉદ્ભવશે નહીં.
તો મિત્રો, જો ENGINEERING DRAWING તમને આપવામાં આવે તો કોમ્યુનિકેશન ગેપ થતો અટકાવી શકાય છે અને એના લીધે કોઈ ઇન્ડસ્ટ્રીમાં કે વ્યક્તિગત રીતે કોઈ મોટું નુકસાન થતું અટકાવી શકાય છે અને બે વ્યક્તિ વચ્ચે વ્યવસ્થિત અને યોગ્ય વાતચીત અથવા બે વ્યક્તિ વચ્ચે યોગ્ય સંવાદ થઈ શકે છે. હવે જોઈએ મિત્રો, આપણે પહેલા જોયું કે ડ્રોઈંગ કેમ જરૂરી હતું. હવે ડ્રોઈંગના પ્રકાર કયા કયા છે? તો સૌપ્રથમ મિત્રો, પહેલું ડ્રોઈંગ છે મિકેનિકલ ડ્રોઈંગ, બીજો પ્રકાર છે ઇલેક્ટ્રિકલ ડ્રોઈંગ, ત્રીજો પ્રકાર છે ઇલેક્ટ્રોનિક ડ્રોઈંગ અને ચોથો પ્રકાર છે સિવિલ ડ્રોઈંગ. મુખ્યત્વે મિત્રો, ENGINEERING DRAWINGમાં ચાર પ્રકારના ડ્રોઈંગ આવે છે, એ જે મેં તમને અહીંયા દસ બતાવ્યા છે. એ મિકેનિકલ ડ્રોઈંગ કોને કહેવાય? તો કોઈ ફેક્ટરીમાં આ રીતે કોઈ ઉત્પાદન થતું હોય, આ એક ટૂલ્સ બનાવેલું છે, મશીન ટૂલ્સ, ઓકે, તો આને કહેવાય મિકેનિકલ ડ્રોઈંગ. આ એનું ડ્રોઈંગ છે. એટલે આનું ઉત્પાદન જ્યારે કરવાનું થશે પહેલા ફેક્ટરીમાં અથવા મેન્યુફેક્ચર, તો એનું ડ્રોઈંગ આ રીતે આપેલું છે. ધારો કે આનો હોલ કેટલો છે, તો અહીંયા હોલના માપ આપેલા છે, આની લંબાઈ તો એની લંબાઈ આપેલી છે, બધી જ માહિતી એની અંદર આપેલી છે. એટલે એક્ઝેક્ટ જે માપનું આ બનાવવાનું છે ઓબ્જેક્ટ, એ માપનો ઓબ્જેક્ટ બનશે. બીજો ઇલેક્ટ્રિકલ ડ્રોઈંગ, તો કોઈ ઘરનું વાયરિંગ, એના લગતું જે ડ્રોઈંગ છે એ ઇલેક્ટ્રિકલ ડ્રોઈંગ છે. અહીંયા આકૃતિમાં સ્ટેરકેસ વાયરિંગ, સીડીનું જે વાયરિંગ આવે એનું ડ્રોઈંગ દર્શાવેલું છે. તો આ છે ઇલેક્ટ્રિકલ. મિત્રો, આગળ જતા આપણે તમે જો વાયરમેન ટ્રેડમાં હશો તો તમારે બીજા વર્ષમાં ઇલેક્ટ્રિકલ ડ્રોઈંગ ડીપમાં ભણવાનું થશે. તમે મિકેનિકલ ગ્રુપના મતલબ ફિટર ટ્રેડમાં હશો તો તમારે આ ડ્રોઈંગ બીજા વર્ષમાં ડિટેલમાં ભણવાનું થશે. પહેલા વર્ષમાં દરેકને કોમન છે. તો આ પ્રકારનું ડ્રોઈંગ છે મિકેનિકલ, આ છે ઇલેક્ટ્રિકલ. હવે ઇલેક્ટ્રોનિક, તમે ઇલેક્ટ્રોનિક ટ્રેડમાં એડમિશન લીધું હશે તો તમને આ પ્રકારનું ડ્રોઈંગ આવશે. આ છે ડાયોડ, અલગ પ્રકારના જે છે ટ્રાન્ઝિસ્ટર, ઓકે, આ બધા ટ્રાન્ઝિસ્ટર છે. આ છે રેઝિસ્ટર, અહીંયા ડાયોડ છે, આ અહીંયા અર્થિંગ કરેલું છે. તો આવા પ્રકારનું જે ડ્રોઈંગ છે એને કહેવાય ઇલેક્ટ્રોનિક ડ્રોઈંગ. અને સિવિલ ડ્રોઈંગ, મિત્રો આ ડ્રોઈંગથી તમે ઘણા પરિચિત હશો કે તમારે કોઈ ઘેર મકાન બનાવવાનું છે તો તમે એન્જિનિયર જોડે પહેલા ડ્રોઈંગ બનાવડાવો છો, ઓકે. તો એના દરેક રૂમ અને એના માપ તમને આપેલા છે. કારણ કે આ શું છે? લિવિંગ રૂમ છે, આ છે બેડરૂમ, અહીંયા ફરી લિવિંગ રૂમ, આ ટોયલેટ છે. કેટલા બાયનું? પાંચ બાય આઠ, પાંચ ફૂટ બાય આઠ ફૂટનું, પાંચ ફૂટ બાય આઠ ફૂટનું અહીંયા ટોયલેટ છે. તો એક્ઝેક્ટ બધી વિગત એની અંદર હશે. તો અહીંયા ગ્રાફિકલ લેંગ્વેજ પણ છે, અહીંયા તમને આકૃતિ આપેલી છે, સાથે સાથે એના માપ પણ દરેકના આપેલા છે. જુઓ, તો આને શું કહેવાય? ENGINEERING DRAWING. Okay મિત્રો.
તો અલગ અલગ પ્રકારના ચાર ડ્રોઈંગ મેં અહીંયા તમને દર્શાવેલા છે. મિત્રો, અહીંયા ફક્ત તમારે સમજવાનું કે ચાર ડ્રોઈંગ આવે. ડીપમાં તમે આગળ જેમ જેમ વધશો ભણવામાં એમ તમને અલગ અલગ ટ્રેડ વાઇઝ, ધારો કે ઇલેક્ટ્રોનિક ટ્રેડ હશે તો એમાં તમને આ ડ્રોઈંગ આવશે, ઇલેક્ટ્રિકલ તો આ પ્રકારના ડ્રોઈંગ આવશે, પછી તમે ડ્રાફ્ટમેન સિવિલ હશે તો આ પ્રકારના ડ્રોઈંગ આવશે, ફિટર તો આ પ્રકારના ડ્રોઈંગ તમને ડીપમાં આગળ ભણવાના હશે. તો અત્યારે મૂળ વસ્તુ સમજો કે ચાર પ્રકારના ડ્રોઈંગ છે. બીજું કે ઘણી વખત ENGINEERING DRAWING સિમ્બોલનો ઉપયોગ થાય છે. ધારો કે પ્રકાર જે છે, આ કન્વેન્શન એટલે કે સિમ્બોલ, આ છે ધાતુ. શું છે મિત્રો? મેટલ એટલે કે ધાતુ. તો ધાતુને દર્શાવ્યું કોઈ જગ્યાએ તો એનો સિમ્બોલ છે. બે સિમ્બોલ અલગ દેખાય છે. જો આ રીતે લાઇનિંગ થી કોઈ જગ્યાએ દર્શાવીએ ધાતુ, તો એનો મતલબ એ કઈ ધાતુ છે? સ્ટીલ, કાસ્ટ આયર્ન, કોપર અથવા એની ધાતુ, અથવા એલ્યુમિનિયમ અને એની ધાતુ. તો એને આ રીતે દર્શાવવામાં આવે. કોઈ જગ્યાએ મટીરિયલ, ધારો કે કોઈ જોબ બનાવવાનો છે, તો એ જોબમાં કયું મટીરિયલ વાપરવાનું છે અને લખ્યું નથી ત્યાં આવું, પણ આ રીતે કન્વેન્શન સિમ્બોલ આપ્યો છે એ તમને સમજ પડવી જોઈએ કે સ્ટીલ અથવા એલ્યુમિનિયમ અથવા આયર્ન અથવા કોપર એમાંથી આ બનાવવાનું છે. માનો કે આ રીતે કોઈ સિમ્બોલ છે, તો એ શાનો સિમ્બોલ છે? ધાતુનો, પણ કઈ? Lead, zinc, tin, white metal વગેરે. પછી કાચ, ગ્લાસ એટલે કે કાચ. તો કાચનો સિમ્બોલ જોઈ લો મિત્રો, આ રીતે આ રીતે નાના નાના સિમ્બોલ એની અંદર મૂકેલા હશે સપાટી પર. તો મતલબ આ શેનું મટીરિયલ છે? કાચનું મટીરિયલ છે. પછી કોઈ પેકેજિંગ મટીરિયલ કાં તો ઇન્સ્યુલિન એટલે કે અવાહક પદાર્થનું કોઈ મટીરિયલ હોય તેના માટે, કારણ કે પોર્સેલિન છે, સ્ટોનવેર, માર્બલ, સ્લેટ. તો માર્બલ હોય તો આ રીતે તમે કોઈ જગ્યાએ મૂકેલો સિમ્બોલ તો સમજવાનું કે આ શું હશે? પોર્સેલિન હશે, સ્ટોનવેર છે, માર્બલ છે કાં તો. એ જ રીતે નીચે એક સિમ્બોલ છે, એ શેના માટેનો છે? Asbestos, fibre, felt, synthetic resin product, paper, cork, linoleum, rubber, leather, wax અને ઇન્સ્યુલેટિંગ એન્ડ ફિલિંગ મટીરિયલ. આ દરેક માટે આ સિમ્બોલ વપરાશે. ઘણી વખત કોઈ પ્રવાહીઓ, લિક્વિડ, ધારો કે વોટર એટલે કે પાણી, ઓઇલ એટલે કે ઓઇલ, પેટ્રોલ, કેરોસીન, તો એના માટેનો સિમ્બોલ જોઈ લો મિત્રો. પછી કોઈ જગ્યાએ લાકડું હોય એટલે કે પ્લાયવુડ, તો એનો સિમ્બોલ, લાકડાને દર્શાવો તો આ રીતે સિમ્બોલ લખેલો હશે, લખ્યું નહીં કે લાકડું, પણ આવો સિમ્બોલ હશે. અથવા કોન્ક્રીટ, આપણે જે ધાબુ ભરીએ છીએ ને કોન્ક્રીટથી, તો એનો સિમ્બોલ નાના નાની કપચી જેવું અંદર છે જુઓ. ઓકે, તો આ અલગ અલગ સિમ્બોલ છે. કન્વેન્શન મટીરિયલ જે હોય અલગ અલગ પ્રકારનું, એ દરેકના કન્વેન્શન કેવા છે આ યાદ રાખવાના છે. આ ડ્રોઈંગમાં તમારે ઉપયોગી થશે. ઓકે મિત્રો.